ભાભર શહેર સહિત ભાભર તાલુકામાં રામ ભગવાનની પ્રાણ પ્રતિષ્ઠા નિમિત્તે ઠેર ઠેર જગ્યાએ શોભાયાત્રા સહિત ધાર્મિક કાર્યક્રમ યોજાયા. ભાભરના રિક્ષા ચાલકોએ સ્વયંભૂ બંધ રાખીને ભગવાન શ્રી રામની ધજા સાથે શોભાયાત્રા કાઢી હતી. ભાભરના રિક્ષા ચાલકોએ સ્વયંભૂ બંધ રાખીને ભગવાન શ્રી રામની ધજા સાથે શોભાયાત્રા કાઢી. તારીખ બાવીસ એક બે હજાર ચોવીસના રોજ અયોધ્યામાં નવનિર્મિત રામલલાના મંદિરની પ્રાણ પ્રતિષ્ઠા નિમિત્તે સમગ્ર ભારત દેશમાં એક જ નામ ગુંજી ઉઠ્યું, જય જય શ્રી રામ. તેના અનુસંધાને ભાભર શહેર સહિત ગામડાઓમાં ઠેર ઠેર જગ્યાએ ભગવાન શ્રી રામની ભવ્ય ઉજવણી કરવામાં આવી હતી અને ભાભરની અન્નપૂર્ણા ધામ દ્વારા ભાભર શહેરમાં સાત હજારથી પણ વધારે પેકેજનો મગદાળ અને સેવનો પ્રસાદ આપવામાં આવ્યો હતો. અને ભાભર જલારામ મંદિરથી લઈને અલગ અલગ વિસ્તારમાં ભગવાન શ્રીરામની શોભાયાત્રા નીકળી હતી અને સમગ્ર શહેરની પરિક્રમા કરી ભાભર રામજી મંદિર ખાતે આવી પહોંચી હતી. અને ભાભર રામજી મંદિર દ્વારા સવારથી લઈને અલગ અલગ ધાર્મિક કાર્યક્રમો સહિત રામધૂન તેમજ મહાઆરતી, રંગોળી પૂરી જેવા અનેક વિવિધ કાર્યક્રમો યોજવામાં આવ્યા હતા. બીજી બાજુ ભાભરના તમામ રિક્ષા ચાલકો તેમનો ધંધો રોજગાર બંધ રાખીને મોટી સંખ્યામાં રિક્ષા ચાલકો ભગવાન શ્રીરામની શોભાયાત્રામાં જોડાયા હતા. અને ભાભર જૂના વિસ્તારમાં વડતાવાડ હનુમાનજી મંદિરે રામધૂન, હવન અને પ્રસાદનું આયોજન કરવામાં આવ્યું હતું. તેમજ ભાભરની અલગ અલગ સ્કૂલો તેમજ સંસ્થાઓ દ્વારા નાના બાળકો દ્વારા રામલલ્લા તેમજ સીતા માતાના વેશભૂષા ધારણ કરી ભાગ ભજવવામાં આવ્યો હતો. અને દિયોદર ત્રણ રસ્તા પર સાંજના સમયે ભગવાન શ્રીરામની સમૂહમાં આરતી કરવામાં આવી હતી અને આ આરતીનો દરેક ધર્મપ્રેમી જનતાએ લાભ લીધો હતો. અને આજના દિવસે કોઈ ઘટના ન ઘટે તે માટે ભાભર પીએસઆઈ એનવી રહેબર દ્વારા ચુસ્ત પોલીસ બંદોબસ્ત ગોઠવવામાં આવ્યો હતો અને શાંતિમય દરેક રામ ભગવાનના કાર્યક્રમો યોજાયા હતા. ભાભર નગરજનોને એક મોટી સંખ્યામાં આ શ્રી રામ ભગવાનના કાર્યક્રમોને સફળ બનાવ્યો હતો.
અયોધ્યા પ્રાણ પ્રતિષ્ઠા નિમિત્તે અન્નપૂર્ણા ધામમાંથી જે ગામમાં ખાડિયા વિસ્તાર, ભાગવતશેરી, જૂના ગામ, એક્સચેન્જ શેરી, રાવળવાસ અને એ બધા વિસ્તારમાં મીઠાઈ વિતરણ પૂર્ણ કરેલ છે. જય શ્રી રામ. જય.